નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવશે, બધા જ વિષયના અને બધા જ પાઠના. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આ વિડીયોની અંદર ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએના પેજ નંબર 25 પરનું સંપૂર્ણ સોલ્યુશન જોશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું તમને અહીં પોસ્ટર દર્શાવેલ છે. હવે આ ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આપણે આવશે. તો હવે આ પ્રથમ ભાગ આપેલો છે અહીંયા તમને. તો પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ અને એવી રીતના ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ કે ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 25 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર 1, ગુણાકાર કરો. જોઈએ નંબર 1, 2ના છેદમાં 5 ગુણ્યા 5. તો 2 ગુણ્યા 5 છેદમાં 5, 5 5 ઉડી ગયા, જવાબ આવશે 2. નંબર 2, 3ના છેદમાં 4 ગુણ્યા 4ના છેદમાં 3, ક્રોસ ચોકડી ગુણાકાર, 3 ગુણ્યા 4 છેદમાં 4 ગુણ્યા 3, 4 4 ઉડી જશે, 3 3 ઉડી જશે, જવાબ આવશે 1. નંબર 3, 1 3ના છેદમાં 4, 1 અપૂર્ણાંક 3ના છેદમાં 4 ગુણ્યા 4. તો અહીં આપણે 7 4 એકા 4, 4 વત્તા 3 કરીશું એટલે 7 આવશે. 7ના છેદમાં 4, તો 7ના છેદમાં 4 ગુણ્યા 4, 4 4 ઉડી ગયા, આપણે જવાબ આવશે 7. ત્યાર પછી 6 ગુણ્યા 2ના છેદમાં 3, તો 3 દુ 6, ઉપર વધ્યા 2 ગુણ્યા 2 એટલે 2 દુ 4, જવાબ આવશે આપણો 4. નંબર 5, 2ના છેદમાં 3 ગુણ્યા 2 અપૂર્ણાંક 3ના છેદમાં 1ના છેદમાં 3, તો 3 દુ 6, 6 વત્તા 1 એટલે 7, 7ના છેદમાં 3 અને 2ના છેદમાં 3. તો અહીં આપણે છેદ સરખા છે એટલે નીચેનાનો શું થશે? ઉપરનાનો ગુણાકાર થશે, એટલે 7 દુ 14 છેદમાં 9, 3 તેરી 9. તો હવે આપણે એમને અપૂર્ણાંકમાં ફેરવીએ તો કે 9 એટલે કે 1 પૂર્ણાંક 5ના છેદમાં 9. નંબર 6, 2ના છેદમાં 7 ગુણ્યા 7ના છેદમાં 9, 7 7 ઉડી ગયા, જવાબ આવશે 2ના છેદમાં 9. ત્યાર પછી નંબર 7, 8ના છેદમાં 3ના છેદમાં 8 અને 6ના છેદમાં 4. તો આપણે અહીં કરીશું 3ના છેદમાં 8 ગુણ્યા, અહીં આપણે ઉડાડી દઈશું એટલે તો આપણો જવાબ આવશે 3ના છેદમાં 2. તો 8 દુ 16 અને 3 તેરી 9, 9ના છેદમાં 16. નંબર 8, 9ના છેદમાં 5 ગુણ્યા 3ના છેદમાં 5, 5 ગુણ્યા 5 ઉપર 9 ગુણ્યા 3, તો 9 તેરીને 27, પચું પચીસને પચું પચું 25, તો 27ના છેદમાં 25. નંબર 9, 1ના છેદમાં 3 ગુણ્યા 15ના છેદમાં 8, 3 પંચા 15, તો 3 3 ઉડી ગયા, 5ના છેદમાં 8, જવાબ આવશે 5ના છેદમાં 8. નંબર 10, 11ના છેદમાં 2 ગુણ્યા 3ના છેદમાં 10, 10 દુ 20, 11 તેરી 33, અપૂર્ણાંકમાં ગોઠવીએ તો 1.13ના છેદમાં 20. પ્રશ્ન નંબર 2, ભાગાકાર કરો. નંબર 1, 12 ભાગ્યા 3ના છેદમાં 4, તો 3 ચોક 12 એટલે 4, તો 4 4 વધ્યા એટલે 4 ગુણ્યા 4 એટલે ચોકે ચોકે 16, નીચે વધ્યો 1. નંબર 2, 16 ભાગ્યા 5ના છેદમાં 6, તો 16 એટલે નીચે 5 આવશે, 16 6 96, એને અપૂર્ણાંકમાં ગોઠવી દઈશું એટલે કે 19.1ના છેદમાં 5. નંબર 3, 2ના છેદમાં 5 ભાગ્યા 11ના છેદમાં 2, તો 2ના છેદમાં 5 ગુણ્યા 2ના છેદમાં 11, તો 2 દુ આવશે 4 એટલે 4 અને 11 પંચા 55, 4ના છેદમાં 55. ત્યાર પછી નંબર 4, 9 ભાગ્યા 7ના છેદમાં 3, તો 9 ગુણ્યા 3ના છેદમાં 7, તો અહીં 7 આવશે, 9 ગુણ્યા 3 તો 9 તેરી 27, 27ના છેદમાં 7, તો 3.6ના છેદમાં 7. ત્યાર પછી આપણે જોઈએ નંબર 5, 3.1ના છેદમાં 5 ભાગ્યા 1.2ના છેદમાં 3, તો 3 પંચા 15, 15 ને 1 16, 16ના છેદમાં 5 ભાગ્યા 3 એકા 3, 3માં 2 ઉમેરશું એટલે 5, 5ના છેદમાં 3. તો અહીંયા આપણે ગુણાકાર એટલે કે 16 ભાગ્યા 5 ગુણ્યા 3ના છેદમાં 5, પચું પચું 25, 16 તેરી 48, 48ના છેદમાં 25. અપૂર્ણાંક ફેરવીએ તો કે 1.23ના છેદમાં 25. નંબર 6, 3.1ના છેદમાં 2 ભાગ્યા 4, તો 3 દુ 6, 6 ને 1 7, 7ના છેદમાં 2 ગુણ્યા 1ના છેદમાં 4, તો 7 એકા 7 અને 2 ગુણ્યા 4 એટલે 8, 4 દુ 8, 7 એકા 7, 7ના છેદમાં 8. નંબર 7, 3ના છેદમાં 5 ભાગ્યા 1ના છેદમાં 2, 3ના છેદમાં 5 ગુણ્યા 2ના છેદમાં 1, તો 3 દુ 3 ગુણ્યા 2, 5 ગુણ્યા 1, 3 દુ 6, 5 એકા 5, તો અહીં 1.1ના છેદમાં 5. નંબર 8, 6 ભાંગી 5 ભાગ્યા 6, 6ના એટલે 5ના છેદમાં 6 ભાગ્યા 2, તો અહીં 5ના છેદમાં 6 ગુણ્યા 1ના છેદમાં 2, તો 6 ગુણ્યા 2, 5 ગુણ્યા 1, 5 1 ગુણ્યા 1 એટલે 5, 6 દુ 12 એટલે 5ના છેદમાં 12. નંબર 9, 2.1ના છેદમાં 2 ભાગ્યા 3ના છેદમાં 5, 2 દુ 4, 4 વત્તા 1 એટલે 5, 5ના છેદમાં 2 ગુણ્યા 5ના છેદમાં 3, તો 3 ગુણ્યા 2, 2 ગુણ્યા 3, તો 2 ગુણ્યા 3, 5 ગુણ્યા 5, 5 ગુણ્યા 5, તો પચું પચું 25, 2 તેરી 6. આપણે પૂર્ણાંક અપૂર્ણાંકમાં ફેરવશું તો કે 4.1ના છેદમાં 6.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2023-24, 2024-25ની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી નંબર 10, 5.1ના છેદમાં 6 ભાગ્યા 9ના છેદમાં 2. તો અહીં 6 5 6 30, 30 ને 1 31, 31ના છેદમાં 6 ગુણ્યા 2, 2ના છેદમાં 9, એટલે 3 દુ 6, નીચે 3 વધ્યા, 3 ગુણ્યા 9 અને 31 ગુણ્યા 1, તો 9 તેરી 27 અને 31 ગુણ્યા 1 એટલે 31ના છેદમાં 27, અપૂર્ણાંકમાં ફેરવ 1.4ના છેદમાં 27. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે, અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.